નમસ્તે મિત્રો, હું છું પૂજા અને હું આજે બનાવવાની છું તમારા માટે મગની દાળ અને લીલી ડુંગળીની kachori. તો ચાલો તેના બનાવવા માટે સામગ્રી લઈ લઈએ. તેના માટે મેં મેંદાનો લોટ લીધો છે. તેમાં આપણે મીઠું ઉમેરી દેવાનું છે સ્વાદ અનુસાર, અજમા જોઈતા પ્રમાણમાં અજમા આપણે લેવાના છે. પછી હવે તેમાં આપણે સફેદ તલ નાખીશું સ્વાદ પ્રમાણે. તમે અવોઇડ પણ કરી શકો છો, પણ સ્વાદમાં સારા લાગે છે. હવે થોડુંક તેલ તેલ નાખી અને આવી રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. આવી રીતે લોટ અને આપણે આ બધા મિશ્રણને સરસ રીતે મિક્સ કરવાનું છે. જુઓ છો, આવી રીતે આપણે મિક્સ કરી અને તેમાં જે ગોટલી રહી ગયેલી હોય તેને આવી રીતે હાથ વડે આપણે ચોળી અને સરસ લોટ તરીકે આપણે તેને બનાવી લેવાનું છે. પછી તેમાં આપણે જોઈતા પ્રમાણમાં પાણી ઉમેરી અને આપણે એનો લોટ બાંધવાનો છે. જુઓ છો, આવી રીતે આપણે પાણી થોડું થોડું ઉમેરતા જઈ અને પછી આવી રીતે લોટ તૈયાર કરી લીધો છે મેં. ન બહુ ગરમ કે કે ન બહુ ઢીલો, આવી રીતે આપણે તેની માથે તેલ થોડુંક ઉમેરી અને પાછો આવી રીતે મસળી લેશું, જેથી તેમાં સરસ રીતે આપણું તેલ અને ટેસ્ટર સરસ રીતે આપણું એમાં મિક્સ થઈ જાય. અને હવે આપણે આ લોટ તૈયાર થઈ ગયેલા લોટને આપણે સાઈડમાં પાંચ મિનિટ સુધી ઢાંકી અને મૂકી દેશું. હવે આપણે એક તપેલીમાં જોઈતા પ્રમાણે તેલ લેવાનું છે. જુઓ છો, તેલ આપણે લીધા પછી તેમાં આપણે વરિયાળી નાખવાની છે જોઈતા પ્રમાણમાં. વરિયાળી આપણી સાતળી જાય એટલે આપણે તેમાં સંભારેલી ડુંગળી ઉમેરવાની છે. સંભારેલી ડુંગળીને આપણે સરસ રીતે પકવી લેવાની છે. સરસ રીતે આવી રીતે આપણે ડુંગળીને પકવી લેવાની છે. પછી સ્વાદ અનુસાર મીઠું, હળદર, પછી હવે તેમાં આપણે ગરમ મસાલો ઉમેરી દઈશું, જે મેં જીરું અને ધાણા આખાને આપણે શેકીને તેનો પાવડર કરેલો છે તે આપણે ઉમેરવાનો છે ત્રણ ચમચી. પછી લાલ મરચું સ્વાદ અનુસાર, તમે ન ખાતા હોય તો તમે અવોઇડ કરી શકો. પછી આપણે મગની દાળ જે રાત્રે પલાળીને રાખી હતી તે હવે આપણે એમાં ઉમેરી દઈશું. ચારથી પાંચ કલાક સુધીને આપણે દાળને પલાળીને રાખવાની છે, જેથી આપણી દાળ સોફ્ટ થઈ જાય. અને આ બધા મિશ્રણને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને તેને પાકવાનું દેવાનું છે.
દાળ પાકવા માટે આપણે થોડુંક પાણી ઉમેરશું, કારણ કે દાળ આપણી થોડીક નરમ થઈ જાય એટલે આપણે થોડુંક પાણી ઉમેરી દઈશું અને આ મિશ્રણને આપણે પાકવા દઈશું, જેથી સરસ રીતે આપણી દાળ અંદર પાકીને તૈયાર થઈ જાય. ને આપણી દાળ પાકે ત્યાં સુધી જો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. પછી તેમાં આપણે ગરમ મસાલો નાખી અને હલાવી લેશું. જુઓ છો, આપણો દાળ પાકી ગઈ છે. હવે આપણી દાળ આવી રીતે પાણી વગરની આપણે સરસ રીતે પકવી લીધી છે. જુઓ છો તમે કે આપણું મિશ્રણ કેટલું સરસ રીતે આપણું બનીને તૈયાર થઈ ગયું છે. આવી રીતે આપણે તેમાં જરાય પાણી ન રહે ત્યાં સુધી તેને પકવી લેવાનું છે. હવે આપણે આપણા લોટને લઈ લેવાનો છે અને લોટને આપણે આવી રીતે નાના લોયા કરી અને સરસ રીતે આપણે નાના નાના લોયા બનાવી લેવાના છે આવા. અને આવી રીતે ગોળ શેપ આપી અને આપણે તેને વણવાનો છે. જુઓ છો, આવી રીતે આપણે તેને વણી લેવાનું છે. બહુ આછી નહીં કે બહુ જાડી નહીં, એવી રીતે આપણે જેટલી તમારે સાઇઝમાં બનાવવી હોય kachori એવી રીતે આવી રીતે આપણે પૂરી ટાઈપ વણી લેવાનું છે તેને. જુઓ છો, પછી આપણું જે મિશ્રણ છે તે આપણે તેની વચ્ચે નાખવાનું છે. આવી રીતે વચ્ચે નાખી અને પછી આવી રીતે આપણે તેને કવર કરીને પેક કરવાનું છે. જુઓ છો, કવર આવી રીતે કરવાનું છે કે વચમાં આપણું એક પણ ઓલું ન રહે, જેથી ખુલ્લી પણ ન જાય આપણી kachori. આવી રીતે પેક કરી અને આવી રીતે આપણે તેને ધીમા હાથે દબી દેવાનું છે. બહુ વધારે નથી દબાવવાનું. આવી રીતે ધીમા હાથે દબી અને જુઓ છો, આપણી કચોરીને આવી રીતે તમે વેલણથી પણ દબી અને મસાલો ફરતી કોર કરી શકો છો, પણ ખાસ રાખ ધ્યાન રાખજો કે આપણી kachori ફાટી ના જાય. આવી રીતે આપણે તમે કરી શકો છો અથવા હાથ વડે પણ દબીને તૈયાર કરી શકો છો. આવી રીતે આપણે બધી kachori તૈયાર કરી લીધી છે. જુઓ છો, મેં બધી રીતે આવી રીતે તમને કરીને બતાવી છે તેવી રીતે જ કરી છે. હવે આપણે ગરમ તેલ મૂકેલું છે. આપણે નોર્મલ આંચ ઉપર જ આપણે તેલ ગરમ રાખવાનું છે. અને હવે આપણે કચોરીને આપણે સરસ રીતે આવી રીતે તેલ ગરમ તેલમાં આપણે મૂકી અને તળી લેવાનું છે. આપણે તાપ ધીમો જ રાખવાનો છે, જેથી આપણી ક્રિસ્પી kachori બનીને તૈયાર થાય.
એટલે આપણે ધીમા તાપે જ કચોરીને પકવવાની છે. અને હવે પછી આવી રીતે આપણે તેને પકવી લેવાનું છે. આવી રીતે વચ્ચે આમ જુઓ છો તેલમાં ડૂબે એવી રીતે કરી અને આપણે તેને પકવવાની છે. જુઓ છો, મારા તાપની આંચ હું દેશી ચૂલા ઉપર બનાવું છું એટલે તાપની આંચ ધીમી જ છે. તમે ગેસ ઉપર બનાવશો તો પણ તમે ગેસની લો જ રાખજો. આવી રીતે ચાકુ વડે અથવા તો તમે ગમે તેનાથી પલટાવતા હોય તેનાથી આવી રીતે પલટાવી શકો છો. હું તમને આવી રીતે આપણે પલટાવી શકીએ છીએ. જુઓ છો કેટલી સરસ રીતે આપણી કચોરી એક સાઈડથી થોડી થોડી પાકવા માંડી છે. આવી રીતે જ આપણે ફાસ્ટ તેલ નથી રાખવાનું, નહીંતર આપણી કચોરી જલ્દીથી બળી જશે. તો તેની ખાસ ધ્યાન રાખજો. આવી રીતે ધીમા તાપ ઉપર જ આપણે કચોરી પકવવાની છે. અને જો તમને બધાને મારો વિડીયો સારો લાગે તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂર લખી મોકલજો કે આ મગદાળ અને ડુંગળીની કચોરી કોણે કોણે ઘરે બનાવેલી છે અને તેની રેસીપી કઈ છે. તો જુઓ છો, આવી રીતે આપણે ધીમી આંચ ઉપર જ તેને પકવતા જવાનું છે અને આપણી કચોરીને ક્રિસ્પી કરવાની છે, જેથી સરસ રીતે આપણી kachori સ્ક્રીપ ક્રિસ્પી થઈ જાય. અને જુઓ છો, આપણી કચોરી ફૂલીને પણ તૈયાર થઈ છે. આવી રીતે જો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં લખી મોકલવાનું ભૂલતા નહીં કે કચોરીનો રેસીપી તમને કેવી લાગી. અને હા, જુઓ છો કે તમે મારી ચેનલ ઉપર બધા જ વિડીયો તમને જોવા મળશે, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો એટલે મારો વિડીયો તમને બધી પહેલાં જોવા મળે. આવી રીતે આપણે કચોરી અથવા તો નવા નવી વાનગીના વિડીયો પણ હું તમારા માટે જલ્દી લઈને આવીશ. તો ત્યાં સુધી તમે મારી ચેનલને લાઈક કરી દો અને શેર કરો. અને જો તમને નવી રેસીપીની જાણકારી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં લખીને પણ જરૂર મોકલી શકો છો. જુઓ છો, આપણી કચોરીનો કલર પણ બદલાઈ ગયો છે. હવે આવી રીતે આપણે તેને ધીમે ધીમે પલટાવતા જઈ અને આવી રીતે જ આપણે તેને પકવવાની છે, જેથી આપણી વાનગી સરસ રીતે બનીને તૈયાર થાય. હું તમને અવનવી વાનગી બનાવતા પણ શીખવાડીશ અને તેમાં જે ભૂલો હોય તે પણ તમે મને કહી શકો છો. તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. અને હા, ઘરેથી જરૂર મહેમાન આવે ત્યારે આ વાનગી બનાવજો, જેનાથી તમને બહુ સરસ લાગે છે આ વાનગી ખાવામાં.
અને જલ્દી પણ ઝટપટ પણ બની જાય છે આ વાનગી. અને બાળકોને તો સ્પેશિયલ, નાના છોકરાઓને તો આ વાનગી બહુ જ મજા આવે છે, જેથી આપા આમાં પ્રોટીન પણ આપણે નાના બાળકોને મળી રહી છે. જુઓ છો, આપણી કચોરી બનીને તૈયાર થઈ ગઈ છે.